એ ભગવાનને હરખા જમાડવાના હો, બે જાઓ બધા.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
કર્માબાઈનો ખીચડો આરોગ્યો ને વિદુરની ખાધી ભાજી. હે કર્માબાઈનો ખીચડો આરોગ્યો ને વિદુરની ખાધી ભાજી. એ બોર શબરીના ખાધા રે. એ વાલે તો એ ના જોયું જાગી રે.
વાલે તોય ન જોયું જાગી રે.
વાલે છપ્પન ભોગ મેલા ત્યાગી રે.
વાલે છપ્પન ભોગ મેલા ત્યાગી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
એ વિદુરને ઘેર શ્રી કૃષ્ણ પધાર્યા ને કેળા લાવ્યા તમાગી. હે વિદુરને ઘેર શ્રી કૃષ્ણ પધાર્યા અને કેળા લાવ્યા તા માગી. ગર્ભ કાઢીને છાલ ખવડાવી. એ ગર્ભ કાઢીને છાલ ખવડાવી રે. એ વાલે તો એ ના જોયું જાગી રે.
વાલે તોય ન જોયું જાગી રે.
વાલે તો એ ના જોયું જાગી રે.
વાલે તોય ન જોયું જાગી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
એ ગુણ ક્યાં હતી તે પોપટ પઢાવતી અને માયને લેહ લાગી. હે ગુણ ક્યાં હતી તે પોપટ પઢાવતી અને માયને લેહ લાગી. ભગવાન હતા તે સેજમાં મળ્યા રે, એની સંસારની ભ્રમણા ભાંગી રે.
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 વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
એ ભક્તોની લોકો નિંદા કરે અને જગત થયું છે પાજી. હે ભક્તોની લોક નિંદા કરે ને જગત થયું છે પાજી. ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી, એ માથે ગિરધર રાયો છે કાજી રે.
ગિરધર રહ્યો છે કાજી રે.
એ માથે ગિરધર રાયો છે કાજી રે.
માથે ગિરધર રહ્યો છે કાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
વાલો પ્રેમને વશ થયો રાજી રે.
એમાં શું કરે પંડિતને કાજી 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 રે.
વાલો પ્રેમને વશ થયો રાજી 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 રે.
બોલો સદગુરુ મહારાજની જય. આજ કે આનંદની જય.
આનંદની
આનંદ
કરાવેની.